તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ચુક્યા છે નવી વિડીયોની સાથે. તો આજના વિડીયોમાં આપણે મોસ્ટ આઈએમપી થિયરી, બરાબર, જે પરીક્ષામાં ઘણી ખરી વાર પૂછાઈ ગઈ છે, બરાબર, બોર્ડની પરીક્ષામાં બેટા ઘણી ખરી વાર પૂછાઈ ગઈ છે, અમીબામાં પોષણ, અથવા તો એવું પૂછાય કે ભાઈ એક કોષી સજીવોમાં પોષણ સમજાવો, અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવો, એવું પણ પૂછાઈ શકે છે. તો બેટા આ થિયરી મોસ્ટ આઈએમપી છે. અહીંયા મેં પ્રેઝન્ટેશનમાં પણ લખેલું છે મોસ્ટ આઈએમપી. અને આ થિયરી બેટા એકદમ સિમ્પલ છે, ચાર માર્ક્સમાં પૂછાય છે બેટા. તો આ ચાર આકૃતિને ધ્યાનથી જુઓ. પહેલી આકૃતિમાં આ એક ખોરાકનો કણ છે, આ અમીબા છે. તો અહીં ખોરાકના કણની નજીક અમીબા હશે. હવે એ ખોરાકની આજુબાજુ એના બે પ્રવર્ધોનું નિર્માણ કરશે. આ બીજી આકૃતિ, ખોરાકની આજુબાજુ બે પ્રવર્ધોનું નિર્માણ કર્યું, અથવા બીજા શબ્દોમાં એને શું કહેવાય, ફૂટપાથ પર કહેવાય, બરાબર. તો કે ભાઈ પહેલો મુદ્દો સિમ્પલ, તો કે અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે, બરાબર. આ પહેલો મુદ્દો તો બધાને જ આવડી જાય, પહેલો મુદ્દો એકદમ સહેલો. પછી બીજું એને શું કર્યું, અમીબા કોષીય સપાટી પર આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધો, બરાબર, ની મદદથી ખોરાકને ગ્રહણ કરે છે. ત્રીજો મુદ્દો, ત્રીજું શું કરે છે બેટા, એ પ્રવર્ધોને બેટા ભેગા કરી અને અન્નધાનીનું નિર્માણ કરે છે. તો બસ જે ત્રીજી આકૃતિમાં કરે છે એ જ લખવાનું છે. તો કે આ પ્રવર્ધો ખોરાકના કણોને શું કરે છે, ઘેરી લે છે. તો ઘેરી લીધું જો, અને તેની સાથે જોડાણ કેળવીને અન્નધાની બનાવે છે. જે આકૃતિમાં થાય છે, જેને ચાર આકૃતિઓ યાદ રહી ગઈ ને એને આ થિયરી યાદ રહી. લાસ્ટ, અન્નધાનીમાં જટિલ પદાર્થનું વિઘટન સરળ પદાર્થમાં થાય છે અને કોષ રસમાં પ્રસરણ પામે છે. ફરીથી, અન્નધાનીમાં જટિલ પદાર્થનું વિઘટન સરળ પદાર્થોમાં થાય છે અને કોષ રસમાં પ્રસરણ પામે છે. હવે આ થિયરી બેટા તમે એકવાર ફરીથી આપણે રિવિઝન કરી લઈએ, બરાબર. ચાર જ મુદ્દા છે. અમીબા એ એક કોષી સજીવ છે. પછી બીજું શું, અમીબા એ ખોરાક કોષીય સપાટી પર આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધની મદદથી ખોરાકને ગ્રહણ કરે છે. ત્રીજો મુદ્દો, આ પ્રવર્ધ ખોરાકના કણોને ઘેરી લે છે અને તેની સાથે જોડાણ કેળવી અન્નધાની બનાવે છે. ચોથો મુદ્દો, અન્નધાની જટિલ પદાર્થોનું વિઘટન સરળ પદાર્થોમાં થાય છે અને કોષ રસમાં પ્રસરણ પામે છે. હવે ચાલો આપણે પાંચમો મુદ્દો જોઈએ, બરાબર. હવે બેટા પાંચમો મુદ્દો શું કહે છે, તો કે વધેલો અપાચિત દ્રવ્ય હોય છે એ કોષની સપાટી તરફ ગતિ કરે છે અને કોષમાંથી બહાર નિકાલ પામે છે. આ લાસ્ટ મુદ્દો. તમને એવું પૂછાય ને કે અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવો, તો તમારે આટલું જ લખવાનું બેટા. આ પાંચ મુદ્દા લખી અને આ ચાર આકૃતિઓ દોરી દેવાની છે, બરાબર. તો પૂછાય એક કોષી સજીવોમાં પોષણ સમજાવો, તમારે આ છઠ્ઠો પડે. છઠ્ઠો મુદ્દો શું છે, તો કે પેરામિશિયમ કોષનો નિશ્ચિત આકાર ધરાવતો એક કોષી સજીવ છે, તે એક વિશિષ્ટ સ્થાન દ્વારા જ ખોરાકનું ગ્રહણ કરે છે. આટલું લખી દેવાનું, બરાબર બેટા. તો આ થઈ ગઈ તમારી અમીબાની થિયરી. આ થિયરી ધ્યાનથી પાંચ સાત વાર જોજો, ખૂબ જ આઈએમપી છે.